કઠલાલ ટિમ્બર એસોસિએશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. એક પેડ મા કે નામ અંતર્ગત કઠલાલ તાલુકા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન, સામાજિક વનીકરણ વિભાગ કઠલાલ, નડિયાદ ટિમ્બર વેબ્રિજ દ્વારા કઠલાલ ઉમાભવન ખાતે વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણ કાર્યક્રમ ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મદદનીશ વન અધિકારી, અગ્રણી આગેવાનો, વેપારીઓ વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રાજેશ ઝાલાએ એક પેડ મા કે નામ અંતર્ગત સૌ કોઈ વૃક્ષ વાવે અને દેશ તથા રાજ્ય, ગામને સમૃદ્ધ બનાવે તે બાબતે ચર્ચા કરી હતી. તેમજ ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા વૃક્ષોના મહત્વ વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે ટિમ્બર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કઠલાલથી મકસૂદ કારીગર સાથે જોતા રહો Satyavichar News.
Kathlal તાલુકા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ શ્રી પરેશભાઈ, પ્રમુખ શ્રી દામોદરભાઈ તથા અમારી ટીમ ને એનામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબના અધ્યક્ષસ્થાને વૃક્ષ વિતરણ તથા રોપણનો કાર્યક્રમ આજે કઠલાલ ખાતે થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો તથા સ્વામીલોના સભ્યો તથા જન જન સુધી પહોંચે તે માટે ખેડૂતો એ સાથે રાખી ને આ 5 લાખ રોપા અમે તાલુકામાં વિતરણ કરીશું ને વાવેતર થાય એને ગુજરાતને હરિયાળો બનાવવા માટે અમારું કઠલાલ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન ખડા પગે ઊભેલું છે. ને આ એસોસિએશન એક છેલ્લા 25 વર્ષથી મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં વૃક્ષ વિતરણ કરી ને એક ખેડૂત સુધી ને ખેતર સુધી વૃક્ષો પહોંચે તે માટે સહિયારા પ્રયાસથી ખૂબ કાર્ય કરી રહ્યું છે. અને આ કાર્યમાં ખેડૂતો, ટિમ્બર એસોસિએશનના સભ્યો તથા સૌ જન જનને ભાગીદારી રાખી ને આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. ને ગુજરાતને એક હરિયાળું બનાવવા માટે ને એક આપણા પ્રધાનમંત્રીની જે એક નેમ છે કે એક પેડ મા કે નામ, આ સ્લોગનની સાથે અમે આગળ વધી રહ્યા છીએ ને 5 લાખનો ટાર્ગેટ અમે પૂરો કરીશું એવા સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અને ગુજરાતને એક હરિયાળું બનાવવામાં કઠલાલ ટિમ્બર એસોસિએશન ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યું છે.